ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિષય ગુજરાતી લેખન વિભાગમાં આજે આપણે ગદ્યાર્થ ગ્રહણની સમજ મેળવીએ, ગદ્યાર્થ ગ્રહણને સમજવાનો પ્રયત્ન કરીએ, જે તમારી પરીક્ષાઓમાં ગદ્યાર્થ ગ્રહણ પૂછાય છે, જેમાં એક ગદ્ય આપેલું હોય છે, એક પેરેગ્રાફ આપેલો હોય છે, એક ફકરો આપેલો હોય છે અને એ પેરેગ્રાફ, એ ફકરો કે ગદ્યખંડ નીચે પાંચેક પ્રશ્નો આપેલા હોય છે અને આ પાંચ પ્રશ્નોના જવાબ તમારે એ જ ફકરામાંથી શોધીને લખવાના હોય છે. તો એનો અર્થ એ છે કે ગદ્ય અર્થગ્રહણ, હા, ગદ્ય જે આપેલું છે એનો અર્થ ગ્રહણ કરવો, ગ્રહણ કરવો એટલે પકડવો, સમજવો બરાબર. હવે એ ગદ્ય અર્થગ્રહણ, હા, જો તમે એને બરાબર એના અર્થને સમજી જાઓ, એના બરાબર અર્થને પકડી લો, તો જ એ તમે એના નીચે આપેલા જે પાંચ પ્રશ્નો હોય એના જવાબ તમે વ્યવસ્થિત આપી શકો, ટૂંકા અને સચોટ આપી શકો. અને એ પાંચ પ્રશ્નોના જવાબ માટે 5 માર્ક ફાળવેલા હોય છે, તો એ પાંચ પ્રશ્નો પણ તમે મેળવી શકો. પણ એના માટે થોડીક અગત્યની સૂચનાઓ છે, એ આપણે જરા સમજી લઈએ અને તો આપણે ચોક્કસ સચોટ અર્થગ્રહણ કરી શકીશું. તો ગદ્યાર્થ ગ્રહણ માટેની સૂચનાઓ ધ્યાનમાં રાખો. એ થોડી સૂચનાઓ આપણે ધ્યાનમાં રાખવાની છે, જેમાં પહેલી સૂચના એવું કહે છે કે આપેલો ગદ્યખંડ 2-3 વાર ધ્યાનથી વાંચવો. જ્યારે તમે પરીક્ષા આપવા બેઠા છો, તમારા પેપર તમારી સામે છે અને પેપરની અંદર જે ગદ્યખંડ આપેલો છે એ ગદ્યખંડ, અને આ ગદ્યખંડ એવો હશે કે જે અપદ્યા ગદ્ય કહેવાય છે, એટલે કે જે તમે પાઠ ભણી ગયા છો એ પાઠમાંનો એક પણ ગદ્ય નહીં, એક પણ પાઠનો એક પણ ગદ્ય, એક પણ પેરેગ્રાફ, એક પણ ફકરો નહીં. એટલે અપદ્ય ગદ્ય કે જે તમે ભણ્યા નથી, અભ્યાસ સિવાયનું, અભ્યાસ બહારનું જે છે, હા, એ ગદ્ય હશે અને એ ગદ્ય અજાણ્યું ગદ્ય તમારી સામે આવશે અને એને તમારે સૌથી પહેલાં શું કરવાનું છે? તો 2-3 વાર બરાબર ધ્યાનથી વાંચવાનું. ત્યાર પછી તેની નીચે આપેલા પ્રશ્નો બરાબર વાંચવા. ગદ્ય વંચાઈ ગયું, તેની નીચે આપેલા પ્રશ્નો પણ વાંચવા. પ્રશ્નો વાંચતી વખતે બરાબર ધ્યાન કેન્દ્રિત કરવું કે પ્રશ્નોમાં શું પૂછવામાં આવ્યું છે એ બરાબર જાણી લેવું. પછી પ્રશ્નો બરાબર સમજાઈ જાય પછી ગદ્યખંડનો અર્થ ગ્રહણ કરવાનો પ્રયત્ન કરો. હવે પ્રશ્નો તમને બરાબર સમજાઈ ગયા, યાદ રહી ગયા કે આવું આવું પૂછેલું છે તો આનો જવાબ શું હોય, ત્યારે પછી તમારે ગદ્યખંડનો અર્થગ્રહણ, એમાં ખરેખર અર્થ શું કહેવા માંગે છે, હા, લેખકનો કહેવાનો આશય શું છે, આ અર્થને પકડવાનો પ્રયત્ન કરો, આ અર્થને સમજવાનો પ્રયત્ન કરો. ગદ્યખંડના દલીલો, ઉદાહરણોને બરાબર ધ્યાનમાં રાખવા. ગદ્યખંડના જે દલીલો છે, ઉદાહરણો છે, એ બધા બરાબર ધ્યાનમાં રાખવા.
હા, એક પણ દાખલા દલીલ રહી ન જાય એ પણ જોવું. અને ગદ્યખંડમાં જે સૂચક શબ્દો હોય અને વાક્યોને સમજીને ધ્યાનમાં રાખવા. હા, અમુક એવા સૂચક શબ્દો હોય તો એને બરાબર ધ્યાનમાં રાખી લેવા. પ્રશ્નોનો ઉત્તર તો ક્રમમાં ફકરામાં મળી જાય એવું નથી. સૂચના છે કે આપેલા પ્રશ્નોનો ઉત્તર છે ક્રમમાં ફકરામાં મળી જાય એવું નથી. ઉત્તરો છે ઉલટ સુલટ ક્રમે પણ હોઈ શકે. એટલે જે પાંચ પ્રશ્નો આપેલા છે એ પાંચે પાંચ પ્રશ્નોના જવાબ છે એક પછી એક ક્રમમાં મળતા જાય એવું નથી. હા, ઉલટ સુલટ પણ મળી શકે. એટલે એ બરાબર પ્રશ્નને ધ્યાનમાં રાખીને એનો જવાબ ગોતવાનો, શોધવાનો પ્રયત્ન કરવો. અને બની શકે તો તમામ પ્રશ્નોના ઉત્તરો શોધાઈ જાય પછી ઉત્તર લખવાનું શરૂ કરો. અને શક્ય હોય તો પાંચે પાંચ જે પ્રશ્નોના જવાબ તમને મળી જાય પછી લખવાનું શરૂ કરવું. પ્રશ્નોના ઉત્તર લખતી વખતે તમારી પોતાની ભાષાનો જ ઉપયોગ કરવો. ફકરાની ભાષામાં ઉત્તરો લખવાનું જરૂરી અને હિતાવહ નથી. હા, જો તમે તમારી રીતે ગુજરાતી માન્ય ભાષામાં લખી શકતા હો તો તમે એ તમારી ભાષાનો ઉપયોગ કરી શકો છો. એવું જરૂરી નથી કે ફકરાની ભાષા લખવી. ઉત્તરો સીધી, સાદી અને સરળ ભાષામાં લખવા. ઉત્તરો છે સીધી, સાદી અને સરળ ભાષામાં સામેવાળા વ્યક્તિને સમજાઈ જાય, જે ચેક કરનાર છે, જે તપાસનાર છે આપણી ઉત્તરવહી, એને સમજાઈ જાય એવી ભાષામાં સુવાચ્ય અક્ષરો, હા, સારી રીતે વાંચી શકાય એવા સુંદર અક્ષરોમાં પણ લખવા. ઉત્તરોના વિધાનો ટૂંકા, સ્પષ્ટ અને સચોટ હોવા જોઈએ. જે તમે ઉત્તરો લખી રહ્યા છો એના વિધાન છે સ્પષ્ટ અને સચોટ અને ટૂંકા હોવા જોઈએ. માગ્યા હોય તે પ્રમાણે જ પ્રશ્નના ઉત્તર આપવા. જે પ્રશ્નમાં જેટલું માગ્યું છે એટલું જ લખવું. બિનજરૂરી લંબાણ કર્યા વિના મુદ્દાસર ઉત્તરો લખવા. અમુક વિદ્યાર્થીઓ શું છે કે આખો પેરેગ્રાફ લખી નાખતા હોય છે અને એ રીતે પોતાનો સમય બગાડતા હોય છે. હા, પાંચે પાંચ પ્રશ્નોમાં પાંચ પેરેગ્રાફ લખી નાખે અને એ પછી પરીક્ષક એની મેળે શોધી લે એમ જવાબ. એનો વિદ્યાર્થીનો કંઈક આશય આવો હોય છે, પણ એવી મહેનત કદાચ પરીક્ષક ન કરે અને એ ચોપડા પણ મારી દે. એટલે આપણે જે પ્રશ્ન પૂછ્યો છે એનો યોગ્ય ઉત્તર જ અને ટૂંકો અને સચોટ લખવાનો છે. બિનજરૂરી લંબાણ કરવાની જરૂર નથી. ગદ્ય સમીક્ષામાં પૂછાતા પ્રશ્નો સામાન્ય રીતે એકબીજાથી સ્વતંત્ર હોય છે અને એમાં પૂછાતા પ્રશ્નો છે એકબીજાથી સ્વતંત્ર હોય છે, એકબીજા પર આધારિત નથી હોતા. એટલે એક પ્રશ્નના ઉત્તરની બીજા પ્રશ્નમાં ઉત્તરમાં પુનરુક્તિ ન થાય એ ધ્યાનથી જોવું.
આ સૂચના, એક પ્રશ્નના ઉત્તરની બીજા પ્રશ્નના ઉત્તરમાં પુનરુક્તિ ન થાય તે જોવું. મોટે ભાગે, હા, એ બધા પાંચે પાંચ પ્રશ્નો સ્વતંત્ર હોય છે, અલગ અલગ એના જવાબ આવતા હોય છે, એટલે ક્યાંય જવાબ બેવડાઈ ન જાય એ પણ જરા જોઈ લેવું. પછી પ્રશ્ન ઉત્તર ક્રમ પ્રમાણે જ લખવા, આડાઅવળા લખવા નહીં. હવે જે તમને પેપરમાં ક્રમ આપેલો છે એ ક્રમમાં જ પ્રશ્નોના ઉત્તરો લખવાના છે, આડાઅવળા નહીં. જો આડાઅવળો ક્રમ બદલાવી નાખશો તો પણ જવાબ બદલાઈ જશે અને એને કારણે તમે એને માર્ક ગુમાવવા પડશે. વચ્ચેના કોઈ પ્રશ્નનો ઉત્તર ન આવ્યો હોય તો તેને માટે થોડીક જગ્યા રહેવા દો, આગળના ઉત્તરો લખવા. વચ્ચેનો કદાચ પ્રશ્ન એ એકાદો ન આવડતો હોય તો એના માટે થોડી જગ્યા રહેવા દો અને આગળના ઉત્તરો લખવાનું ચાલુ કરી દો. બધા ઉત્તરો લખાઈ ગયા બાદ બાકી રહેલા પ્રશ્નોનો જેવો આવડે તેવો ઉત્તર લખો. હા, બધા લખાઈ જાય પછી જે બાકી રહી ગયો છે પ્રશ્ન એનો કદાચ ન આવડતો હોય, હજી એક ટ્રાય કરી લેવી જો મળી જાય તો, નહીંતર પછી જેવો આવડે એવો પણ ઉત્તર લખવો. ગદ્ય સમીક્ષામાં પૂછવામાં આવેલા તમામ પ્રશ્નો ઉત્તરો લખવા જ જોઈએ. અને ગદ્ય સમીક્ષામાં 5 પ્રશ્નો આપેલા હોય અને પાંચે પાંચના જવાબ આપણે લખવા જ જોઈએ, કારણ કે 5 એ એના 5 માર્ક છે. જો તમે 4 જ લખો તો 4માંથી તમને માર્ક મળવાના છે. એટલે પાંચે પાંચ પ્રશ્નો લખાય એના ઉત્તરો જ પાંચે પાંચ ઉત્તર પણ લખાય અને એટલે એના માર્ક આપણને 5માંથી મળે. ફકરાના કોઈ વિધાનની સમજૂતી આપવાનું કહેવામાં આવ્યું હોય તો 2-3 વાક્યમાં જ તેની સમજૂતી આપો. હવે કોઈ એવો પ્રશ્ન પૂછાય કે ચાલો આ ગદ્યખંડની સમજૂતી આપો, તો સમજૂતી પણ તમારે ટૂંકમાં જ આપવાની છે. આખે આખો પેરેગ્રાફ કે એ વધુ વિવરણ કરવાની જરૂર નથી. જો ફકરામાં આવેલા અમુક શબ્દોના અર્થ સ્પષ્ટ કરવાનું કહેવામાં આવ્યું હોય તો પૂર્વાપર સંબંધ અને ફકરાનું તાત્પર્ય સમજી ને શબ્દોના અર્થ સ્પષ્ટ કરવા જોઈએ. જો તમને અમુક શબ્દો એવો પ્રશ્ન પૂછે કે ચાલો ગદ્યખંડમાં આવેલા આવા આવા શબ્દોનો અર્થ સ્પષ્ટ કરો, તો બસ એના પૂર્વાપર સંબંધ ચેક કરી અને ફકરાનું તાત્પર્ય એ ગદ્યખંડ માટે વપરાયેલા શા માટે, કયા હેતુ માટે, કયા આશય માટે વપરાયેલા છે, બસ એ અર્થ સમજી અને એના અર્થ લખી નાખો એટલે એ તમારો જવાબ થઈ ગયો. અને જો ફકરાને અનુરૂપ શીર્ષક આપવાનું કહેવામાં આવ્યું હોય, પાંચમો પ્રશ્ન મોટે ભાગે આવો હોય છે, તો ફકરાના હાર્દને રજૂ કરનારું બને એટલું ટૂંકું શીર્ષક આપવું. હા, આ સૂચના એના માટે છે. ગદ્યખંડને અનુરૂપ શીર્ષક હાર્દને રજૂ કરનારું અને ટૂંકું હોવું જોઈએ. મોટા મોટા શીર્ષક એક એક લીટીના હોતા નથી. હા, નામ હંમેશા ટૂંકા હોય છે. હા, તો શીર્ષક એ નામ છે. હા, ગદ્યખંડનું એ ઓળખાણ છે. હવે આપણા સૌના નામ છે તો આપણા નામ પણ ટૂંકા જ છે, એ લાંબા લાંબા નામ નથી. એટલે એ એક લીટીના નહીં પણ ટૂંકા અને સચોટ. હા, એ બે શબ્દોમાં કે ત્રણ શબ્દોમાં જે આપી શકાય એ યોગ્ય, અનુરૂપ, ગદ્યખંડને અનુરૂપ હોવું જોઈએ. હાર્દને રજૂ કરનારું, જે ગદ્યખંડમાં વિચાર રજૂ થયો છે એ રજૂ કરનારું હોવું જોઈએ અને બને એટલું ટૂંકું શીર્ષક હોવું જોઈએ. તો આ રીતના ગદ્યખંડ જ્યારે તમારી સામે આવે તો એને બરાબર સમજો, સમજ્યા પછી એના પ્રશ્નોને વાંચો, પ્રશ્નોના લક્ષમાં રાખીને ગદ્યખંડના ઉત્તરો મેળવવાનો પ્રયત્ન કરો. બધા ઉત્તરો મળી જાય પછી લખવાનું કરો, શરૂ કરો અને બધા લખાઈ જાય પછી આગળ વધો અન્ય લખાણ લખવા માટે. પણ આમ ગદ્યાર્થ ગ્રહણની આ રીતે 5 માર્ક મેળવવાનો આપણે પ્રયત્ન કરવાનો છે. તો એકાદું ગદ્ય એનું ઉદાહરણ આપવા માટે તમને તમારી સમક્ષ એનું પઠન કરું છું. અભય એટલે બાહ્ય ભય માત્રથી મુક્તિ. મોતનો ભય, શસ્ત્ર પ્રહારનો ભય, આબરૂનો ભય, કુટુંબ પરિવાર વિશેનો ભય, રોગનો ભય, એમ ભયની વંશાવલી જેટલી લંબાવીએ તેટલી લંબાવી શકાય. એકમાત્ર મોતનો ભય જીત્યો એટલે બધા ભયો જીત્યા એમ સામાન્ય રીતે કહેવાય છે, પણ એ બરોબર નથી લાગતું. ઘણા મોતનો ભય છોડે છે છતાં પણ નાના પ્રકારના દુઃખોથી નાસે છે અને કોઈ પોતે મરવા તૈયાર હોય છે પણ સગાવાલાનો વિયોગ સહન નથી કરી શકતા. કોઈ કંજૂસ બધું જતું કરશે, દેહ જતો કરશે, પણ એકઠું કરેલું ધન છોડતા હેબતાઈ જશે. કોઈ પોતે માનેલી આબરૂ પ્રતિષ્ઠા સાચવવા અનેક કાળા ધોળા કરવા તૈયાર થશે અને કરશે. જગતની નિંદાના ભયથી કોઈ સીધા માર્ગ જાણવા છતાં લેતા અચકાશે. સત્યની શોધ કરનારે આ બધા ભયોને તિલાંજલિ આપીએ જ છૂટકો. હરિશ્ચંદ્રની જેમ પાયમાલ થવાની તૈયારી હોવી જોઈએ. આ ગદ્યખંડ મહાત્મા ગાંધીનો છે. મહાત્મા ગાંધી દ્વારા લખાયેલો છે, એના લેખક છે મહાત્મા ગાંધી. હવે આવો ગદ્યખંડ જ્યારે આપણી પરીક્ષામાં આપણા પેપરમાં છપાઈને આવે છે ત્યારે એની નીચે 5 પ્રશ્નો પણ આપેલા હોય, તે પ્રશ્નો કેવા છે એ પણ જરા સાંભળી લો. અભય એટલે શું? પહેલો જ પ્રશ્ન. તો અભય એટલે આપણા જીવન સાથે સંકળાયેલા બાહ્ય ભયમાંથી મુક્તિ. આપણા જીવન સાથે સંકળાયેલ બાહ્ય ભય માત્રથી મુક્તિ, એને કહેવાય અભય. ભય નહીં તે. પછી બીજો પ્રશ્ન એવો પૂછેલો છે, આપણે કયા કયા પ્રકારના ભય અનુભવીએ છીએ? તો એ ઉપરના પેરેગ્રાફમાં આપણે જોઈ જ ગયા કે આપણે મોત, શસ્ત્ર પ્રહાર, કુટુંબ, આપણે શસ્ત્ર આબરૂ, કુટુંબ પરિવાર, રોગ, આપત્તિ એમ અનેક પ્રકારના ભય અનુભવીએ છીએ.
ત્રીજો પ્રશ્ન એવો પૂછેલો છે, સામાન્ય રીતે કયો ભય સૌથી મોટો ગણાય છે? સામાન્ય રીતે કયો ભય સૌથી મોટો? તો આપણે બધાને ખબર છે, સામાન્ય રીતે મોતનો ભય સૌથી મોટો ગણાય છે. સત્યની શોધ કરનારે શું કરવું જોઈએ? ચોથો પ્રશ્ન એવો છે, જે સત્યની શોધ કરતો હોય એને શું કરવું જોઈએ? તો એનો જવાબ છે, સત્યની શોધ કરનારે બધા ભયોને દૂર કરી અને હરિશ્ચંદ્ર રાજાની જેમ પાયમાલ થવાની તૈયારી રાખવી જોઈએ, જે છેલ્લી લીટીમાં જવાબ આવી ગયો છે. ગદ્યખંડને પાંચમો પ્રશ્ન એવો પૂછેલો છે, ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો. તો એનું શું યોગ્ય શીર્ષક આપી શકાય? અભય. જે ભયથી જે ભય ન પામે તે એને કહેવાય અભય. તો અભય એક જ શબ્દમાં શીર્ષક આ રીતે આપી શકાય. એટલે આવા ગદ્યાર્થ ગ્રહણની પણ પીડીએફ હું સાથે મોકલીશ જ. હા, તો એ ગદ્યાર્થ ગ્રહણોના ઘણા બધા ઉદાહરણો છે, ઘણા બધા ગદ્યખંડ અને એની નીચે પાંચ પાંચ પ્રશ્નો આપેલા છે, એનો અભ્યાસ કરજો. તમારી વ્યાકરણ આપણે લેખન વિભાગની બુકમાં એ ગદ્યખંડ લખી લેજો, એના પ્રશ્નો જવાબ લખી લેજો અને એ પ્રશ્નો એવા ગદ્યખંડ પૂછાય તો કઈ રીતે આપણે એનો જવાબ આપવો એ પણ આપણે સમજી ગયા. જ્યારે પૂછાય ત્યારે એને લખવાનો આ રીતે પ્રયત્ન કરજો. All the best.